ગુડ મોર્નિંગ બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને આજે સન્ડે છે, તો આજે ફ્રી. પણ આજે અમારે મંદિરે જવાનો વિચાર છે કે આજે રવિવાર છે ને તો મંદિરે જઈ આવીએ અને શ્રી રાધારમણ દેવના દર્શન કરી આવીએ. તો સવારના પૂજા પાઠ ને એવું બધું થઈ ગયું છે અને મારો સન પણ હજી સૂતો છે, તો મને એમ થયું કે ચાલો હવે થોડુંક સવારનું નાસ્તા પાણીને એવું બનાવી લઈએ અને પછી મંદિરે જઈએ. તો ચાલો, રવિવાર આમે બધાને ક્યાંક ને ક્યાંક જવાનું જ હોય. અમારે બી જવાનું હતું હું દ્વારકા, પણ પછી કેન્સલ થયું, કે ગ્રુપમાં જતા હોય, એકાદા ના હોય તો ના મજા આવે. તો મને એમ થયું કે આજે દ્વારકા ન જતા તો કાંઈ નહીં, પણ આપણે સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરી આવીએ, રાધારમણ દેવના. તો ચાલો, સવાર થઈ છે અને આ શરૂઆત પણ થઈ છે કે મંદિરે જઈ આવીએ પહેલાં, પછી બીજું બધું કરશું. કામ તો ખૂટવાનું જ નથી, પણ ક્યારેક ક્યારેક ફ્રી હોય ત્યારે મંદિરે પણ જવું જોઈએ. હા, તો સરસ મજાની ચા બની રહી છે અને અમે લોકો હવે ચા પીને પછી મોટા મંદિરે જવાના છીએ, હરિકૃષ્ણ મહારાજના દર્શન કરવા, રાધારમણ દેવના દર્શન કરવા. ઘણો સમય થઈ ગયો, હમણાં ગયા જ નથી અને હમણાં તો સભા પણ ત્યાં થઈ નથી, એટલે તો મને એમ થયું કે આ રવિવારની શરૂઆત મંદિરે ભગવાનના દર્શન કરીને કરીએ તો વધારે સારું. તો હું તો ચા પીતી નથી, પણ વસંતને ચા પીવી છે તો બનાવી દઉં અને ચા પીને પછી અમે લોકો મંદિરે જઈએ, ત્યાં પ્રદક્ષિણા કરશું ને માળા કરશું ને એકાદું હું કીર્તન ગાઈશ ભગવાનને રાજી કરવા. તો સારું, ચાલો હવે જોઈએ છીએ આ રવિવારનો દિવસ કેવો રહે છે, ક્યાં જવાનું થાય છે, કોને મળવાનું થાય છે, તો જોતા રહો. ચાલો, અમે સ્વામિનારાયણ મંદિરે પહોંચવા આવ્યા છીએ. થોડી વારમાં અમે સ્વામિનારાયણ મંદિરે પહોંચી જશું. હા, ચાલો, અમે સ્વામિનારાયણ મંદિરે પહોંચી ગયા. વહેલી સવારમાં શાંત વાતાવરણ છે અને બધા જ દર્શન કરવા આવે છે.
જો આ સ્વામિનારાયણ મંદિરનું કામ પણ ચાલુ છે અને મને એમ થયું કે હાલો અમે પણ જઈ આવીએ. અત્યારે જો કે એટલી ટ્રાફિક નથી, વધારે ટ્રાફિક તો સાંજે હોય, બપોર પછી. તો જો આ સરસ મજાનું સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે, ત્યાં અમે વારંવાર દર્શન કરવા આવીએ છીએ.
એક જ દિવસની હતી જો.
સારું ચાલો, મને એમ હતું કે કથા ચાલુ હશે, પણ એક દિવસની જ કથા હતી. તો અમે દર્શન કરી આવીએ હવે. તો ચાલો હું હમણાં આવું.
એમ નહીં કે મેં કીધું જોયું નહીં તો કે તમે જોઈ આવો. મેં તો તમે હાલો બીજું હું.
તો અહીંયા સરસ મજાનો ડોમ છે અને મસ્ત મસ્ત ભગવાનનું મંદિર છે.
ॐ नमो हनुमते भयभञ्जनाय सुखं कुरु फट् स्वाहा।
સારું ચાલો, તો અમે હવે મંદિરના ભગવાનના દર્શન કરી અને મંદિરેથી હવે પાછા નીકળીએ છીએ. સરસ મજાના ઘનશ્યામ અને હરિકૃષ્ણ મહારાજ, રાધારમણ દેવ એના દર્શન કર્યા, સિદ્ધેશ્વર મહાદેવના દર્શન કર્યા અને ત્યાં કીર્તન ગાયા. ટાઈમસર પહોંચી ગયા મંદિરે, દર્શન બંધ થઈ ગયા હતા, થવાની તૈયારી હતી ત્યાં અમે પહોંચી ગયા અને કીર્તન એ ગવાઈ ગયું. તો હવે અમે મંદિરેથી નીકળીએ છીએ. ખૂબ સરસ મજાની સવાર થઈ ગઈ છે અમારી, ભગવાનનું નામ લઈને, ભગવાનના કીર્તન ગાઈને. તો ચાલો હવે આખો દિવસ કેવો જાય છે. તો બધાને જય સ્વામિનારાયણ, જોતા રહો. હેલો ફ્રેન્ડ્સ, તો મંદિરેથી આવી ગયા છીએ અને હવે રસોઈ કરવા માંડ્યા છીએ. બહુ મજા આવી મંદિરે દર્શન કરવાની અને સરસ મજાના કીર્તન ગાવાની, કારણ કે મને એમ થાય કે હું મને થોડું ઘણું જે આવડે છે એ ભગવાનને રાજી કરવા માટે હું કીર્તન ગાઉં. હું મંદિરમાં પ્રદક્ષિણા કરતી હતી ત્યારે જ હું કહેતી હતી વસંતને કે વસંત છે ને ભગવાન કીર્તન ભક્તિથી ખૂબ રાજી થાય એમ. એટલે હું છે ને મારી પાસે બીજું તો કાંઈ નથી ભગવાનને આપવા માટે, પણ એક સરસ મજાનું કીર્તન ગાય અને ભગવાનને રાજી કરું ને તોય મને એ મારા મનને ખૂબ શાંતિનો અહેસાસ થાય. તો એ કે એ સાચી વાત છે સોના એ કે. તો મને તો હું ખરેખર હું કહું ને તો મારું કોઈ દિવસ છે ને ભગવાને કામ અટકાવ્યું જ નથી. શું કામ એને કે હું બધું જ ભગવાન ઉપર છોડી દઉં. હું એમ કહું કે ભગવાન તું આગળ ને હું પાછળ, ગમે ત્યાં જાવ ને એટલે મારા મોઢામાંથી બોલાય જાય. મારી ફ્રેન્ડ એમ કહે કે હમણાં ચાલુ કરશે કે કે ભગવાન તમે આગળ ને અમે પાછળ એમ. તો મેં કીધું મને ટેવ જ પડી ગઈ છે એવી કે ભગવાન તમે આગળ ને હું પાછળ, એવું મને બોલવાની આદત પડી ગઈ છે ગમે ત્યાં જાઉં તો. એટલે અમે મહિનામાં એકાદ વખત તો એ મોટા મંદિરે દર્શન કરી આવીએ અને ત્યાં હું કીર્તન ગાઈ લઉં, પ્રદક્ષિણા કરીએ. તો મંદિરે અમે ઓમભાઈને મૂકીને ગયા હતા. ચાલો શાક વઘારાઈ ગયું છે, શાક એ બે કરવાના છે. ઓમભાઈનું સેવનું શાક કરવાનું છે, અમારું ગલકાનું શાક અને બાજરાના રોટલા કરવાના છે. ઓમભાઈની રોટલી અને સેવનું શાક એને બહુ પ્રિય છે. હવે ભાઈ નાસ્તો કર્યો નથી, અમે ભાઈ ગયા હતા મંદિરે એટલે ભૂખ લાગી ગઈ છે જોરદારની એને. એટલે મને એમ થયું કે હાલો ફટાફટ આપણે જલ્દી કરીએ રસોઈમાં, એટલે વહેલા જમાઈ જાય ને પછી તો ક્યાં જવાનું થાય કાંઈ નક્કી ના હોય. અત્યારે તો આજ રવિવાર છે કે હાલો કે અમે આવીએ છીએ કે તમે હાલો, એટલે ભાગવાનું ગમે એમ ટાઈમ કાઢવાનું કામ ને. તો સારું ચાલો, હું તો હવે જો આ એક શાક વઘારાઈ ગયું, અમારે ઓમી ભૈયા માટે સેવનું શાક બનાવવાનું છે. તો સેવને મારે પલાળવી પડશે. તો હું તો સેવને પલાળીને ઓમ માટે શાક બનાવું. એને સેવનું શાક હોય ને એટલે બીજું એક શાક ના જોઈએ. મને સેવનું શાક ફટાફટ થાય ને એટલે હું તો આવી ઝીણી સેવ રાખું જ, ફટફટ ફટ બનાવી લઉં. લીંબુ નીચવી નાખું, એને ટમેટું નાખેલું ગમે નહીં તો લીંબુ નીચવી નાખું ને સેજ ખાંડ નાખી દો એટલે મસ્ત ટેસ્ટ આવી જાય. સારું ચાલો, ક્યારેક ક્યારેક એમ થાય કે રવિવારે ઘરે જ રહે ને તો બહુ મજા આવે, થાક પણ ઉતરી જાય આખા અઠવાડિયાનું, અને એમ થાય કે ફ્રી જ છીએ ફ્રી જ છીએ એમ. અને પછી એમ થાય કે ક્યાંય ના જાય ને, ક્યાંય જવાના હોય ને તો મંદિરે જઈ આવવાનું, એટલે આપણે એમ થઈ જાય કે હાલો આપણે ક્યાંક ગયા હતા. બધાને આદત પડી ગઈ છે એક દિવસમાં એક અઠવાડિયામાં એકાદ વખત તો બહાર ફરવા જવાનું, રખડવા જવાનું એમ. એટલે રવિવારે ક્યાંક જવાનું એમ કે કોક આવે એવું છે બધું.
અને ખરેખર શાંતિ જોતી હોય ને તો મંદિરે થોડીક વાર જઈ આવાય, ટાઈમ હોય ને તો. અમારે તો થોડુંક દૂર થઈ જાય મંદિર, એટલે એટલો બધો ટાઈમ ન હોય, પણ અમારે અમારું મંદિર હેતાળા ઘનશ્યામનું નજીક છે ને, એટલે ત્યાં તો મારે હાજરી આપવા જવાનું જ હોય સવાર ને સાંજ. સાંજે વળી ક્યારેક કોઈક મહેમાન આવ્યું હોય ને તો ના જાય, બાકી ત્યાં પણ જાય, મંદિર વાળીએ, એ મંદિરની અંદર કચરો વાળીએ, પછી સરસ મજાનું કીર્તન બોલીએ અને કીર્તન ભક્તિથી ભગવાનને રાજી કરીએ. ચાલો, આ તો ઓમભાઈની સેવ તો મસ્ત મસ્ત વઘારાઈ ગઈ છે. હવે એમાં સેજ લીંબુ નીચોવશું, ખાંડ નાખશું એટલે થઈ જશે મસ્ત. બીજું તો શું કરવું. ચાલો, ઓમભાઈની ભાખરી બની ગઈ છે, પછી અમારા બાજરાના રોટલા બનશે અને ઓમભાઈની ભાખરી અને સેવનું શાક અને અથાણું ને એ બધું મૂકીને ભગવાનને પેલા થાળ કરીને એને જમવા દઈ દેવું જોઈએ. એ ભાઈને આજે નાસ્તો નથી કર્યો ને તો ક્યારની ભૂખ લાગી છે, એટલે મને કોક એમ કહે કે મને ભૂખ લાગી એટલે મારા હાથમાંથી વસ્તુ પડતી જાય કે મોડું થઈ ગયું, મોડું થઈ ગયું એમ. એ અત્યારે જો એને ભૂખ લાગી ને એટલે હું ફટાફટ એની એ કે મને ભાખરી બનાવી દો, મારે રોટલી નથી જમવી. તો મેં કીધું હાલો ભાઈ, જમવામાં જે મજા આવે એ બનાવવું જ જોશે. અને અમે તો બાજરાનો રોટલો બહુ ભાવે એટલે બાજરાનો રોટલો જ બનાવીએ. બપોરના બાર થઈ ગયા, મને બાર થઈ જાય એટલે તો એમ થઈ જાય કે ઓહો મોડું થઈ ગયું કેવું. મારે વહેલી રસોઈ જ હોય, રવિવાર હોય એટલે વહેલી રસોઈ હોય, આમ તો રોજે રોજ મોડી જ હોય, એક વાગે આવતા હોય એટલે. પણ રવિવાર હોય એટલે હું તો અગિયાર વાગ્યામાં રસોઈ ચાલુ કરી દઉં, એટલે બહાર થઈ તો જમીને નવરા, પછી કાંઈ માથાકૂટ નહીં. કોઈને ક્યાંય જવું હોય, કોઈને તડકો ખાવા નીચે બેહવું હોય, આપણે પછી આપણું કામ કરીએ. એટલે ફટાફટથી હું તો હમણાં જો આ તાવડી મૂકીને આ રોટલા ને રોટલી બનાવ્યું. તો ચાલો ભગવાનને સરસ મજાનો થાળ ધરવા જઈ રહી છું. પછી જમવા બેસી જાય. તો સરસ મજાની ભાખરી છે, સેવનું શાક છે, છાશ છે, પાપડ છે. ચાલો ઓમભાઈ ભગવાનને થાળ કરી. તો ચાલો ભાખરી બની ગઈ છે ને હવે આ બે રોટલા બનાવી નાખું. ઓમભાઈ જમવા બેસી ગયા છે અને સાડા બાર જેવો ટાઈમ થઈ જવા આવ્યો છે, હવે સવા બાર થયા છે. તો આ બે રોટલા બનાવી નાખું, પણ મારે એકના જ નથી હો બે રોટલા. ક્યાંક વળી તમે એમ વિચારો ને કે ઓહો બે રોટલા ખાઈ જતા હશે આ બેન.
તો મારા અને મારા ઘરવાળાનો એક એક રોટલો છે. મને બાજરાનો રોટલો ભાવે એટલે પછી હું વધારે તો બાજરાનો રોટલો જ પસંદ કરું બનાવવાનું, એટલે ઝડપથી એ થાય અને બધા એમ કે બાજરાના રોટલાથી જાડા ના થાય એમ. એટલે હવે જાડા તો શેનાથી થાય છે એ જ નથી ખબર પડતી, જમતાય નથી એટલું તોય. એટલે મેં તો હમણાં એટલે જ ચાઈને બાજરાના રોટલા જ જમવાનું ચાલુ કરી દીધું છે. ઘઉંની રોટલીથી બધા કે જાડા થાય છે. લ્યો, સાંજે ભગવાનને બાજરાનો રોટલો ધરવાનો એટલે અત્યારે ભગવાનને રોટલીને એવું ધરીએ. આજે ભાખરી હતી તો ભાખરી ધરી, સવારનો નાસ્તો કંઈક બનાવ્યો હોય બટેટા પૌવાનું તો એ ભગવાનને ધરી લઈએ. આપણે આખા દિવસમાં એટલું તો કરીએ, બીજું કાંઈ ના કરીએ કાંઈ નહીં, ભગવાનને રસોઈ બનાવીને એક વખત જમાડી તો લઈએ. એવું નથી કે આપણે ભગવાનને છપ્પન ભોગ હોય તો જ ધરી શકીએ ને કાં મેવા મીઠાઈ હોય તો જ ધરી શકીએ. આપણે જે જમીએ ને એ કોરું કાઢી અને ભગવાનને ધરી લઈને તો ભગવાન એમાંય રાજી છે. ભગવાન કંઈ જમવાના ભૂખ્યા નથી, ભગવાન તો ભાવના ભૂખ્યા છે. એમાં આપણો ભાવ હોવો જોઈએ કે હે પ્રભુ, હે મહારાજ, સરસ મજાની હું રસોઈ બનાવીને લઈ આવી છું, એ સરસ મજાની રસોઈ તમે જમો અને પછી આપણે જમવાનું. મને રોટલા તો નાના આવડે જ ને, મોટા જ. મને ખૂબ ઝીણા ઝીણા રોટલા કરે તો મને કહે હું ઝીરી ઝીરી જેવડા રોટલા કરતા હશે. એક રોટલામાં બઠ્ઠો પડી જવો જોઈએ ગમે એ. જેને બે રોટલા ખાવા હોય ને એને દોઢ રોટલો તો માન ખૂટવો જોઈએ. એવડા રોટલા હું તો બનાવું છું. જલ્દી જલ્દીથી આ રસોઈ બની જાય પછી જમી લઈએ ને ઘણું જ હજી કામ પણ છે. અને જો ક્યાંય બહાર ના જવાનું થાય ને તો તો ઘરના કામ પતાવી દઈએ, કારણ કે કામ તો ઘર હોય ત્યાં કામ હોય ને કામ તો કોઈ દી ખૂટવાના જ નથી. પણ કેના એક રોટલો મોટો હોય ને તાવડીમાં તારો ને કાથરોટમાં મારો, એવડો મોટો એક. હાલો ફ્રેન્ડ્સ, તો હું કહેતી હતી ને કે ક્યાંક જવાનું થશે બપોરે જમીને, તો હવે અમે નક્કી કરીએ છીએ ખોડલધામ જવાનું અને બધા તૈયાર થઈ ગયા છીએ. ખોડલધામ જાય કે મઢડા જાય, હવે બે જગ્યાએથી એક જગ્યાએ જવાનું છે. નવ્વાણું ટકા તો ખોડલધામની વાત થઈ છે. તો હું કહેતી હતી ને કે આજે રવિવાર છે ને, તો હમણાં કેટલો સમયથી આ ગ્રુપમાં ક્યાંય ગયા જ નથી, તો આજે જવાનો ટાઈમ મળી જાય ને તો જઈ આવું. તો બધું જ કામ થઈ ગયું છે અને અમે તૈયાર પણ થઈ ગયા છીએ અને હવે બધા બોલાવે ને નીકળે ગ્રુપમાં એટલી વાર છે.
તો સારું, ચાલો આજે માતાજીના દર્શન થઈ જશે. અમારા જે માતાજી છે ખોડલમાં, એના દર્શન થઈ જશે. અને ખોડલધામ કેટલો ટાઈમ થયા ગયા નથી, તો આજે જવાની બહુ ખુશી થાય છે કે નહીં, ઘણો સમય થઈ ગયો. રાજકોટ એક દિવસ ગયા હતા ત્યારે ફેમિલી સાથે ગયા હતા, એનો ઘણો સમય થઈ ગયો, પછી તો કાંઈ ટાઈમ મળ્યો જ નથી. તો સારું, ચાલો હવે અમારું એ ખોડલધામનો એ પિકનિક કયો તો પિકનિક ને દેવદર્શન કયો તો દેવદર્શન ને એ.
એ હું કરો સોનલબેન? આ રહ્યા સોનલબેન, મોરની જેમ ટવકા કરે ને ઇન્સ્ટાગ્રામમાં ફની બની વન ટુ થ્રી ગો વાળાના વિડિયો જોવે. રસોઈ થઈ ગઈ તમારે? તું ખાઈ તો રસોઈ થઈ ને. હમ રાંધવાન ટાણે પૂગી જાય દરરોજ. આજ મારે ખાટિયા ઢોકળા મૂકવા છે. આ હમી રહે તો પાક છે જ નહીં મારા ઢોકળા. હમ ના રે ના, આજ હાદું બનાવું છે, વાર છે. હારું એ સોનલબેન આવજો. જાતી હોય તો જાને ગોજારી. કાલે નસ્તાન ટાણે પૂગી ગઈ, જેવો કાન્યો ઘૂઘરા લઈને આવ્યો એટલે કુંજાન કેવું નાખશે ભોભરા જેવું.
તો હાલો હવે અમે નીકળી ગયા છીએ બધા ગ્રુપમાં. અમે થોડાક આગળ નીકળી ગયા છીએ ને એ લોકો પાછળ આવે છે. અને હવે ખોડલધામ નથી જવાનું, પણ વસંત કયું ગામ આપણે જવાનું? હા, સોનલધામ મઢડા જવાનું છે. મેં કીધું હવે સોનલમાં તો ઘરે જ છે, દર્શન કરી લ્યો બધા આજુબાજુ વાળા, નથી જવું. તો એ કે હસવા માંડ્યા હોય કે એ વાત સાચી. તો મને એમ થયું હું કે હાલો ને બધા જાય છે ને તો જઈ આવીએ. અમે ક્યારેય અમે ગયા નથી. એ મઢડા સોનલમાનું મંદિર છે અને સોનલમાં છે દેવીનું ખૂબ જ પરચા છે એવું ઘણી જગ્યાએ સાંભળ્યું છે. તો અમે લોકો જાય છીએ. પછી નક્કી કર્યું કે હવે ફોર વ્હીલ લઈને નથી જવું અને ટુ વ્હીલમાં જાય એટલે મજા આવે એમ. બધા ઝાઝા થઈ ગયા હતા અને ફોર વ્હીલમાં હાલે એમ નતા ગ્રુપમાં, એટલે એવું બધાએ નક્કી કર્યું કે ટુ વ્હીલ લઈને જાય અને પછી પાછા ત્યાં બેસશું, દર્શન કરશું અને રિટર્ન. હવે શું થાય છે તો મેં કીધું તું જ ને કે આજે બપોરે તમને વાત કરતી હતી કે ક્યાંક જવાનું થશે, તો જો અમારે મઢડા જવાનું થઈ ગયું, કારણ કે રવિવાર તો ક્યાંક ને ક્યાંક જવાનું હોય, ક્યાંય ના જવાનું તો છેલ્લી બાકી સ્કૂલે એક્ઝામ હોય એમાં સુપરવાઇઝરમાં જવાનું હોય તો એમ ક્યાંય જવાય નહીં. પણ આજ વખતે રવિવાર રજા છે, ઓલા વખતે સમય હતો તો અમે નીકળી ગયા. એટલે આ સાઈડ આવીએ ને એટલે આમ નકરો બગીચો છે કા, આ ચીકુનો કેરીનો.
હા, બા કહેવાય.
હા, જોવા માટે વિડીયો. જો આ અમારા ગ્રુપ વાળા જોયું, બાકી બધા કેવા.
આને કહો પાયલીન વાડીએ જવું કેળા ખાવા. માલ તો આપણે લેતા જઈએ, વાડીએ પ્રોગ્રામ જવું હોય તો.
તો ચાલો, હવે હમણાં થોડી વારમાં અમે પહોંચી જશું. અમે વચ્ચે સ્ટોપ કર્યો તો સરસ મજાનો ત્યાં એક જગ્યાએ શેરડીનો રસ મળે છે, તો એ રસ પીવા માટે. તો ચાલો, અમે મઢડા પહોંચી ગયા છીએ અને થોડી જ વારમાં અમે બધા મંદિરે પણ પહોંચી જશું. અમે બધા સાથે જ છીએ. અને આ વાડીનો રસ્તો જો આવ્યો છે, ઘઉં ને વાવેલા છે ને એવું. અમે તો આ પહેલી વખત આવ્યા છીએ એટલે ઘણાને પૂછવું પડે ને. હાલો, તો અમે મંદિરે દર્શન કરી અને નીકળી ગયા. બહુ મજા આવી, થોડીક વાર ત્યાં બેઠા પણ. તો ચાલો, બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ અને જોતા રહો મારા વિડીયો.